કેટલી વળ ખાતી હોય, હું દશરથનો દીકરો લક્ષ્મણ છું. સુરપંખા તાકાત નથી તારામાં મોહિત થઈ જાઉં તારી. તું ગમે એવા ઠુમકા મારે, ગમે એ કરે. આ ભારતનો યુવાન હોય બિયર બારમાં મેને પૂછે કેમ કે પછી કે રાહડા બોલો, અમારા ક્યાં બોલવા જાઉં રાહડા? થોડુંક જોતા રહેજો, અમારી વાર્તાઓ ન લાજે. હા, એની વાત નથી, પણ ભારત વર્ષના એટલે મને આ હલડું ગોહિલોનું છેલ્લે મને ગમે છે બહુ. શું કે છે? પારણામાંથી એ જી સુણવી છે એને વંશ ગોહિલો ની વાત, એમ આંખેથી બાળ સમજાવે, મને તા કેડે નીંદરું આવે. આવું જીવન, એમાં અડચણ ઘણા આવશે, ઘણા બધા અડચણ આવે, પણ એમાં આર પાર ઉતરી જવું પડે. અડચણ તો સારું કરવા નીકળો એટલે આવવાના છે. હવે શું કે છે સાંભળજો, આ કડી આમાં જેને સુધરવું હોય એને અઢારે વર્ણને લાગે, પણ ક્ષત્રિયો માટે આમાં થોડુંક વધારે કીધું છે. શું કામે વધારે કીધું? કે બ્રાહ્મણ શૂદ્ર અને ઓલા વેશ્ય માટે ધોળી ગંગાજીની ધાર. બ્રાહ્મણ શૂદ્ર અને વેશ્યને ભગત બાપુ કે ગંગાજીએ જવું જ જોઈએ, ક્ષત્રિયોને ન જવાય એમ નહીં હો, જવું જ જોઈએ, માં છે, પણ નો ફુગાય તો અફસોસ ન કરવો. આમાં કીધું ક્ષત્રિયો માટે કઈ એને એક અહીંયા ગંગા છે. કઈ ગંગા? બ્રાહ્મણ શૂદ્ર અન્વેષીય માટે ધોળી ગંગાજીની ધાર, પણ તમારું ક્ષત્રિયોનું એક તીર્થ બતાવું. ઈ કયું તીર્થ? એને પરજાના હિત માનાવું. ક્ષત્રિયોનું તીર્થ બતાવું, પરજાના હિત માનાવું. ક્ષત્રિયોનો કોઈ તીર્થ હોય તો પ્રજાના હિતમાં નાવું. રાતે સાડા બાર વાગે દુકાનો બંધ કરાવવા જાય અને પછી કહેતા હોય કે અમે ક્ષત્રિય છે, એને હાંગડુભા કહેવાય, જાહેરમાં ચારણ તરીકે કહું છું, એની વાત નથી. પણ જે જીવી ગયા છે એના પાળિયા ઉભા છે ને એના ઉજળા ઇતિહાસો છે ને એની વાતો કરી છે. એકવાર એને વાંચો તો ખબર પડે કે કોણ કહેવાય, એની આ વાતો છે. એટલા માટે આહા.
પણ બે કડી કહીને પછી સપાખરું લેવું છે મારે, સાંભળજો. બે કલાક થવા આવી છે, મેં પછી ખેંચી લીધું, પણ છેલ્લે બે કડી અને સપાખરું આ સાંભળજો. ઘોઘાના દરિયા કાંઠે મોખડાજી ગોહિલ ઉભેલા અને દરિયામાં જહાજની આમ હાર દેખાણી, હાર નીકળી. એટલા બધા જહાજો જાય. મોખડાજી કે આહા, એટલા જહાજ આપણા દરિયાથી નીકળે છે, આપણને ઘણો બધો કર મળશે. અત્યારની ભાષામાં ટેક્સ, આપણને કેટલો ટેક્સ મળશે? કોકે કીધું મોખડાજી ગોહિલને કે બાપુ એનો ટેક્સ ન લેવાય, કાં દિલ્હીના બાદશાહના જહાજ છે, દુનિયાના કોઈ દરિયામાંથી નીકળી શકે એના ટેક્સ ન લેવાય. ટેક્સ તો હું બોલું તેથી તો કર કહેતા હતા, પણ તમને સીધું સમજાય એટલે એના ટેક્સ ન લેવાય, એના કર ન લેવાય, એના દાણ ન લેવાય. કાં તો દિલ્હીના બાદશાહના જહાજ છે. અને તેથી હા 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 મોખડા ગોહિલે કીધું કે દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો, મોખડા ગોહિલથી મોટો બાદશાહ બીજો કોઈ ધરતી માથે ન હોઈ શકે, લઈ લ્યો એના દાણ થાવું હોય થાય. બે કડી હરપાલજીભાઈ શું કે છે? બેટડા તારા, આમાંથી જેને જીવવું હોય એને બધાને લાગુ પડે આ બેટડા તારા એ જી બાપ દાદા લેતા દરિયા કેરા દાણ, ઈ સુણી સાહ હાથ પછાડી અને તેથી આવ્યો મોટી ફોજ ઉપાડી. દિલ્હીથી આવ્યો, હમારા કર કોણ લે શકતે હૈ. આવીને હાથીની અંબાડી માથે બેઠો તો અજીજ અને યુદ્ધ જોતો તો મોખડોજી ગાંડો થયો ધડ પીડ્યા પછી. સેના તો એટલી હતી નહીં, પણ મોખડાજીની તરવાર બે આમ હાલતી હતી અને ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ખળગે રગત વહતી ખાળ, દેતા દજરોમત દાન મેફત મોખડો હનુમાન, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ. રાહુલ કેતુ ગ્રહ ફરતા હોય ને, ગ્રહ દેખાય ને ટીવીમાં આપણે જોતા હોય, વિજ્ઞાન વાળા બતાવે, એમ માથા ફરવા મંડાણા આવતો તો ઓલો હાથીની અંબાડી માથે બેઠા બેઠા ત્રાસ પામી ગયો. આ કડી સાંભળજો. તેથી મોખડો ઉઠો મામલે, તેથી ઓલો સાખ પામી ગયો ત્રાસ, અને મોખડાએ ખેડી યુદ્ધ મજલું લાંબી, હજી એની ખદડ પર માદળની ખાંભી. તમે બધા જે કરો છો યુવા ફાઉન્ડેશન, હમણાં શહીદો વાળા બીજા મિત્રો આવ્યા, એ રાજદીપભાઈ, આ બધાને કહી દઉં છું, બીજા માટે કર્યું એ જ રહેવાનું છે. બાકી હો વર્ષ જીવી, ખવા હો જીવી, ખાઠ જીવી, આપણા માટે કરેલાની દુનિયાએ કોઈ દી નોંધ લીધી નથી, લીધી નથી, લીધી નથી, લેવાની નથી. જેટલા એ બીજા માટે કર્યું છે એની તરત તમે જો પ્રકૃતિ આપણને કેવું શીખવાડે છે ભાઈ, કે આપણે ગાડી નવે નવી છોડાવીને આવી, હારા મારી ગાડી આવીને બરોબર ઘરે આવી, જોયું બધા આ ગાડી છે. એમાં પાડોશી આવીને કહે અરે વાહ સરસ લઈ આવે, જરાક આપો ની, મારે એક લગ્નમાં જવું છે. તો દે એમ થાય ને, હજી અમારા કુટુંબમાં કોઈ બેઠું નથી, આ તો આને બુદ્ધિ છે કે નહીં? એ ન્યાય બારી વાત લાગે આપણને. પ્રકૃતિ શું શીખવાડે? હવારના પોરમાં ગુલાબ ખીલે ભાઈ, ખીલે ખીલ્યા ભેગી સીધી સુગંધ આપી દઈએ કે કઈ આમાંથી ખરી જાય નક્કી નથી, આ સીધી સુગંધ આપણે આપી દેવી જોઈએ. એમ બીજા એમ ફૂલડા અમે આજ ખીલ્યા ને આજ બેક્યા, ફૂલડા કાલે કરમાઈ જા. મને ગમતી એક કડી ભાઈ, તમે જે કરી રહ્યા છો એટલે કે ફૂલડા અમે ફૂલડા અમે ફૂલડા અમે આજ ખીલ્યા ને આજ બેક્યા, પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. ફૂલડા અમે આજ જન્માન આજ ભૂલ્યા, પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. હા હા મુફાભાઈ, જય હો, જય હો. હા મુફાભાઈ, હા હા રીબડા, હા જનસીભાઈ. ફૂલડા અમે ફૂલડા અમે ફૂલડા અમે થોડું જીવીને વયા જાશું, પણ ફૂલડા ફોરમું મૂકતા જાશું. આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનું અમર જવાનનું સિમ્બોલ સાથે સન્માન રાજદીપસિંહભાઈનું કરી રહ્યા છે, એટલે મારે છેલ્લે હા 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 હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોડી ગામડામાં થયા હાક બાગ મન જૂટા રીહ જામુ જાળા પછૂટા પેનાગ જાણે છૂટા ઘાસ માન કેના ફૂટા જમી થાક જાળા ફાળા ટેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડ વાળા લીગા કાળા રંગ કાળા પૂર ખોજાળા ભેળા વાહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી પાગારા પૂર. આ ખોડિયાર સાઉ ખોડિયાર સાઉ. આહા मेरी झोपड़ी के साग झोपड़ी के भाग आज खुल जाएंगे राम आएंगे।
રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। भारत माता की, रामचंद्र भगवान की, सत्य सनातन धर्म की, नमः पार्वती पति हर हर महादेव।